Gujarati ajab gajab YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગોઠણના દુખાવા અગર મટાડવા હોય તો આપણે શું કરવું જોઈએ? ની પેન, ઘૂંટણ દર્દ, આ મટાડવા માટે કઈ વસ્તુ છે, કયું વિટામિન છે એ આપણા બોડીમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ વિડીયોમાં તમારું સ્વાગત છે. ની પેનનો સોલ્યુશન છે, ની પેનનો સો ટકા ઈલાજ કયું એક વિટામિન છે કે જે વિટામિનની ઉણપના કારણે આપણને ગોઠણના દુખાવા થાય છે, એના વિશે આ વિડીયોની અંદર વાત કરીશ. સૌથી પહેલા આપણે વાત કરીએ કે ગોઠણના દુખાવા છે કયા વ્યક્તિને વધારે થઈ શકે. સૌથી પહેલા તો એ વ્યક્તિઓ કે જેમનો વજન ખૂબ વધારે છે એમને ગોઠણના દુખાવા છે થઈ શકે છે, કારણ કે વજન વધારે હોવાના કારણે નીઝ ઉપર, આપણા ગોઠણ ઉપર ખૂબ જ તીવ્ર છે પ્રેશર આવતું હોય છે, ની ઉપર, એન્કલ ઉપર પ્રેશર આવતા હોય છે, એટલે એ લોકોને જેમનું વજન વધારે છે એમને હંમેશા માટે ગોઠણના દુખાવાની તકલીફ રહે છે. બીજી વસ્તુ, સ્ત્રીઓને વધારે પડતી આ તકલીફ રહે છે, કારણ કે મેનોપોઝ પછીનો જે સમયગાળો છે એમાં આપણા શરીરની જે શુદ્ધિકરણની જે ક્રિયાઓ થવી જોઈએ અથવા જે પણ જે પ્રોસેસ છે એ અટકી જાય, એ પછીના સમય દરમિયાનથી આ એ તકલીફ છે વધારે પડતી તીવ્ર ગંભીર બનતી જાય છે. પુરુષોની અંદર ખૂબ ઓછું જોવા મળે. ની પેન વાળા દર્દીઓ જોઈએ, સો દર્દીમાં વીસ થી ત્રીસ દર્દી પુરુષ પુરુષ હોય, ત્યારે જ્યારે સિત્તેર થી એસી દર્દી છે એ સ્ત્રી હોય છે. એમાં વિટામિનની ખાસ ઉણપ હોય, સ્ત્રીઓની અંદર મેનોપોઝ છે, એના સિવાયની ઘણી બધી તકલીફો છે કે જેના કારણે હોઈ શકે છે. હવે એમાં ખાસ વિટામિન્સ અથવા તો પ્રોટીનની ઉણપ છે, કેલ્શિયમની ઉણપ છે. કેલ્શિયમની ઉણપ થવા પાછળના પણ ઘણા કારણો છે. એમાં પહેલું કારણ છે વિટામિન ડી. હું જે વિટામિનની વાત કરવા માંગુ છું એ છેલ્લે કરીશ, અત્યારે પહેલા હું નોર્મલ વાત કરું કે કયા કારણથી આપણને ની પેન, ગોઠણના દુખાવા, ઘૂંટણ દર્દ થાય છે. કેલ્શિયમની ઉણપના કારણે થાય, કારણ કે કેલ્શિયમ ન હોય તો હાડકાનું બંધારણ ના થાય, હાડકા જોઈન્ટ વ્યવસ્થિત પહેલા ના થાય, હાડકા છે વ્યવસ્થિત કાર્ય ના કરે, દાંત છે, નખ છે, બધું. તો કેલ્શિયમ ક્યારે આપણા શરીરમાં સ્ટોર થાય? જ્યારે આપણા શરીરમાં વિટામિન ડી હોય તો કેલ્શિયમ સ્ટોર થાય. જો વિટામિન ડી જ ના હોય અને તમે કેલ્શિયમનો ખોરાક ખાધા કરો તો તમારા શરીરમાં ક્યારેય પણ કેલ્શિયમની ઉણપ પૂર્ણ ના થાય. કેલ્શિયમની ગોળીઓ ખાધા કરો તો પણ ના થાય. એટલે સૌથી પહેલી શરત છે તમારા શરીરમાં વિટામિન ડી ને વધારવું ખૂબ જ જરૂરી છે. વિટામિન ડી છે એ દૂધ અને દૂધની બનાવટોમાં મળે, સૂર્યમુખીના ફૂલ છે, એનું તેલ છે એમાંથી મળે, એના બીજમાંથી મળે, એવી અલગ અલગ ઘણી બધી વસ્તુઓમાંથી વિટામિન ડી મળે છે. જો વિટામિન ડી વધશે બોડીની અંદર તો પાછળથી કેલ્શિયમ વાળો ખોરાક ખાધેલો હશે તો એ આપણા બોડીને લાગશે, માફક આવશે.
ત્યારે આપણા ગોઠણના દુખાવાને બધું મટશે. બીજી વસ્તુ, એ ગોઠણના દુખાવા છે સાંધાની તકલીફના કારણે પણ હોઈ શકે અને આ સાંધાની તકલીફ છે પ્રોટીનની ઉણપના કારણે હોઈ શકે. આપણા ગુજરાતી લોકો છે, સિત્તેર એસી ટકા ગુજરાતી લોકોની થાળીમાં આખા દિવસના ડાયટની અંદર ક્યાંય પ્રોટીન લગભગ લગભગ હોતું જ નથી. હોય તો દસેક ગ્રામ, વીસેક ગ્રામ હોય. સિત્તેર કિલો વજન ધરાવતો વ્યક્તિ છે, એમના શરીરમાં કમસે કમ સાહીઠ થી સિત્તેર ગ્રામ જેટલા પ્રોટીનની જરૂર એક દિવસ દરમિયાન હોય. હવે તમે એ પ્રોટીન ના આપો તો તકલીફ તમને સો ટકા થવાની છે. એ તકલીફ ધીરે ધીરે એકઠી થઈને ત્રીસ વર્ષ ચાલીસ વર્ષની ઉંમર પછી જોવા મળે અને એમાં ઘણી બધી બીજી તકલીફો છે સ્ત્રીઓમાં, પીરિયડ્સની કે મેનોપોઝની તકલીફ, કે એ તકલીફની સાથે જ્યારે પ્રોટીન કે વિટામિનની તકલીફ ઉત્પન્ન થાય તો એ તીવ્ર તકલીફ થાય, એ પછી ગોઠણ વળી જાય અને વાંકા ચાલે સ્ત્રી, કોઈ પણ લેડીઝ છે, એ પણ તકલીફો જોવા મળી રહી છે. અને આ બધા પાછળનું રીઝન જે સ્ત્રીએ જે સ્ત્રીઓ છે ભોગવી રહ્યા છે અથવા તો જે મતલબ જે આ ફીલ કરી રહ્યા છે એ પોતે જ એનું કારણ છે કે ભાઈ શરીરમાં જે જોઈએ એ નથી આપતા. એક ઉંમર સુધી ખાલી રોટલા અને શાક, રોટલા અને શાક એ ખાધા કરે છે. એ શાકમાં પણ લીલા શાકભાજી ખાધા કરવા, બપોરના સમયે કઠોળ ખાવો, પ્રોટીન વાળી વસ્તુ છે, કેલ્શિયમ વાળી વસ્તુઓ તમે ખાવો તો તમને તમારા બોડીને કેલ્શિયમ મળશે. હવે જે મેઇન વિટામિન છે કે જેના કારણે મોટા ભાગે ગોઠણના દુખાવાની તકલીફ થાય છે, એ વિટામિન કયું છે? વિટામિન ડી સિરીઝનું જ એક વિટામિન છે, એ છે vitamin D three. D three આ વિટામિન ડી થ્રી છે એ આપણા શરીરમાં, આપણા શરીરના હાડકાના બંધારણ માટે અને હાડકા માટે અતિ ઉત્તમ છે. જો આપણા બોડીમાં વિટામિન ડી થ્રી ની ઉણપ હોય તો હાડકાને લગતી તકલીફ સો ટકા નહીં હજાર ટકા થવાની છે. એમાં ખાસ જે તકલીફો થાય એ કમર અને ગોઠણના ભાગમાં થાય છે. તો આ વિટામિન ડી થ્રી મળે છે ક્યાંથી? આ ખોરાકમાંથી મળે છે, પણ લેશ માત્ર બે પાંચ ટકા સાત ટકા જેટલું મળતું હશે કોઈને કોઈ ખોરાકમાંથી. કોઈ ખોરાકમાંથી આને તમે આનો વધારો તમે બોડીમાં ન કરી શકો, ટેબ્લેટ કે એ લઈને પણ એનો કોઈ ફાયદો નથી. મેન જે આનો સોર્સ છે એ છે સૂર્યપ્રકાશ. સનરાઈઝ જ્યારે થાય છે, જ્યારે સૂરજ છે ઉગે છે અથવા તો સવાર સવારમાં જ્યારે સૂરજ નીકળે છે પૃથ્વી ઉપર, જેના પ્રકાશ આપણા ધરતી ઉપર પડે છે, એ સમય દરમિયાનનો જે કૂણો તડકો છે, પંદર મિનિટ એના સામે બેસીને પંદર મિનિટ પીઠ પીઠ પાછળ આ રીતના તડકો છે, આ રીતના આવતો હોય, પીઠ આપણે આ રીતના હોય ને તડકો આવતો હોય, એ રીતના તમારે તડકો લેવાનો છે. બંને રીતના પંદર મિનિટ આગળ અને પંદર મિનિટ પાછળ. એનાથી બોડીમાં વિટામિન ડી ધીરે ધીરે સ્ટોર થશે, જે સ્કિનની અંદર અથવા તો જે ભાગમાં એને સ્ટોર થવું છે ત્યાં, અને એનું સ્ટોરેજ વધવાથી આપણા શરીરમાં જે ગોઠણના દુખાવા છે જડ મૂળથી નાશ થઈ જશે. આ સિવાય કડવા લીમડાના જે વૃક્ષ હોય છે એમાં એક ચોમાસા દરમિયાન કે દરમિયાન એક વેલ ચડે છે. એ વેલ એટલે કડવા લીમડાની વેલ કહેવામાં આવે, ગળો કહેવામાં આવે, કડવા લીમડાની ગિલોઈ ગળો.
આ અમૃતા પણ એને ગુજરાતીમાં નામ છે, ગળો પણ કહી શકાય આપણે એને, ગિલોય હિન્દીમાં નામ છે એનું. આ ગળો ગિલોય છે, એની ટેબ્લેટ પણ તમે લઈ શકો, એનો પાવડર પણ લઈ શકો, અથવા એની જે ડાળીઓ હોય છે એની થોડી ડાળીઓ લઈ રાત્રે પાણીમાં પલાળી, સવારે એ પાણીને ખૂબ ઉકાળીને બે ચમચી જેટલું ના થોડું પાણી તમારે પીવાનું છે. આનાથી બોડીની અંદર કોઈ પણ પ્રકારના દુખાવા હોય, પગમાં કપાસી હોય, નાની મોટી ગાંઠો હોય, તમામ તકલીફથી સો ટકા છુટકારો મળે છે. આ એક બે દિવસ કે પાંચ દસ દિવસમાં તમને સમાધાન નહીં આપી શકે. આને લોંગ ટાઈમ સુધી પ્રયોગ કરવાનો છે. ઉનાળો છે, કદાચ લીમડાની ગળોની ડાળીઓ ના મળે તો કડવા લીમડાના ગળોની ટેબ્લેટ, ગિલોઈની ગોળીઓ હોય અથવા પાવડર હોય તો એ લઈને તમે એનો ઉપયોગ કરી શકો છો. ગોઠણના દુખાવા મટાડવા માટે કસરતનું પણ ખૂબ જ મહત્વ છે અને એક્યુપ્રેશરનું પણ ખૂબ જ મહત્વ છે. એક્યુપ્રેશર કઈ રીતના કયો પોઈન્ટ દબાવો એના વિશે વિડીયો આગળ મૂકીશ. વિડીયો વધી જશે તો તમે જ મને સામેથી કહેશો કે વિડીયો ટૂંકા બનાવો, લાંબા વિડીયોથી અમને કંટાળો આવે છે. જે વિડીયો, જે માહિતી મારે આપવા યોગ્ય છે, જો બે મિનિટમાં હું તમને માહિતી આપી દઉં તો હું એમ કહી દઉં કે ભાઈ કડવા લીમડાની ગોળો કાલથી ખાવાનું ચાલુ કરી દો, તમને ગોઠણનો દુખાવો મટી જશે. હવે તમે શું સમજશો કડવા લીમડાને એનો ઉપયોગ કઈ રીતના કરવો? પ્રશ્ન મને સો પ્રશ્નો આવે, ઉપયોગ કઈ રીતના કરવો, સવારે ખાવી કે રાત્રે ખાવી, કઈ રીતના ખાવી, જમ્યા પછી ખાવી કે જમ્યા પહેલા ખાવી. જો હું શોર્ટમાં બધું પતાવી દઉં તો તમને પણ ખ્યાલ ના આવે, તમે પૂછ્યા કરો. એના કરતા લોંગ વિડીયોમાં એકદમ ડિટેલમાં માહિતી આપું, જેને જોવું હોય જોઈ, ના જોવું હોય બીજું જે પણ મનોરંજન જે પણ તમારે જોવું હોય જોઈ શકો. પણ આ વિડીયોમાં, મારા વિડીયોમાં જે પણ એકદમ સચોટ હશે અને જે એકદમ વ્યવસ્થિત માહિતી હશે એ જ હું આપીશ. શોર્ટ વિડીયોનો મારો હવે કોઈ ઇન્ટેન્શન છે નહીં બનાવવાનો. આભાર, જય હિન્દ, જય ભારત. આ વિડીયોને જલ્દીથી લાઈક કરો. ગોઠણના દુખાવા જેમને